હાય ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો જો અમારા આરુભાઈ ઉઠી ગયા છે બપોર પછી. સવારમાં ગયો તો બાલ મંદિરે અને કાલની ઘૂસડા હું ભેગો આવા ઘીસુડાની કાલની ઘીસુડાની કોટી પહેરી લીધી, હજી કાઢવામાં નામ નથી લેતો. અને આજે ઉઠી નવરા થયા. જો અમારા ગીસુડો મેગી ખાવા પર કે હે, મેગી બનાવી તો કા. હાલો મેગી ખાવા. હાલો, ઉઠી ગયા છે હવે. હમણાં જો મેગી ખાઈ લેવું અને પછી જાશું દુકાને. તો હાલો મેગી ખાઈ લે ફટાફટ. આપણે પાકિસ્તાનમાં છે. હાલો મેગી ખાવી આવી જાવ. જો લાઈટ વહી ગઈ છે. અમાર સંજયભાઈ જો બોલે, વિડીયોમાં આવતા દાખલો પડે હરમાય બિચારા ભાઈ અમારા. હાલો મેગી ખાવી હોય ને. જો અમાર ગીસુડો ખાય છે. ગીસુડા દેખાય તો ખરા મેગી દીકા. હાલો ગીસુડા બતાવી દીધી. આરું તું બતાવી દી તારી મેગી કેવી છે. હવે મને ખવડાવશે કોણ મેગી? આ હા, મારા બે ટાબરિયા છે ગધડીના. આવી રીતના ખવડાવી દે એવા. હાલો મેગી ખાવી હોય. મારા કરે જાઉં.
ખાવ મેં તો આવી જાજો.
તો હું ને ગીશુ બે આવી ગયા છે દુકાને. જો ગીશુડાએ આવીને ડાયરેક્ટ ફુગા લઈ લીધા. ક્યાં બટુ ફુગા તારા? આ ગીશુડાને ફુગા. બીજું શું છે? ઈ ગીશુડાએ ફુગા લઈ લીધા ને ચકેડી લઈ લીધી, રમવા માંડી. ફૂ જોતા મમ્મી ફૂ. શું જોઈ દીકા તારા? તો જો આ દશેરા હે, તો છોકરીઓ ગરબા ગાવા આવશે, કાયમી આવતી. બિસાડીને કહેતી હું કે છેલ્લે દી આવજો, છેલ્લે દી આવજો, છેલ્લે દી આવજો. તો આજ આપણે એને દેવાની છે કટલેરી થોડી થોડી, જેટલી પણ ગરબા ગાવા આવે એ બધીને. હા, હે દાંડિયા આર્યા માં તારા દાંડિયા આર્યા આર્યા મારા ગીશુડાના દાંડિયા.
એ વેચવાના હે હો મારા દીકો. ઈ તાર રમવાના. તો ગીસુડો રમવા માંડ્યો. આવડે છે ને ગરબે રમતા? ધીતા તા, ધીતા તા, ધીતા તા તા. આ નીચે એટલું દુકાનમાં એહરે એટલું હે, પાણી પાણી ભર્યું હે ને આમ જો ઉપર કાગળમાં એટલું ભર્યું હે. અવરની પોઝિશન તો આવી હે કંઈક. જો શેરી કોર પાણી ભર્યા હે, હમણાં પાણી બધું કાઢી નાખું, પણ પરવા ક્યાંક કરશું સારી એવી દુકાનનું. અત્યારે તો જો એ રહેશે, શેરી કોર પાણી ભર્યું છે એટલું. હમ હા, એ ન્યા રાખ દે મારો દીકો. હારું ગીસુ બે દાંડીએ રમ. આમ હરખા બેહી જાવ, અહીંયા બેહીને રમો રમો. એ હાથમાં ના મારતો, હાથમાં ના મારતો. આમ શું બનાવવું?
દાંડિયા વાળી ભાખરી.
બીજું?
બીજું શીપડા વાળી.
તો સાંજે શું બનાવવાનું છે સરપ્રાઈઝ છે. જો તમારે જોવું હોય તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. મસ્ત મજાનું જેને ખાવું હોય એ આવી જાજો, મારા હાથનું નમકીન નમકીન મસ્ત મજાનું. તો હાલો ફ્રેન્ડ, જો ત્યાં ઢોકળા બનાવવાના છે. ઢોકળિયું તૈયાર થઈ ગયું અને ગીસુડો જો વાઈટક્યું ગોઠવવા માંડ્યો.
એનું રાખજે.
હું બા આવે. ગીસુડા, હું ખાવું? ઢોકળા ખાવા? હાલો, ગરમા ગરમ ઢોકળા ખાવા હોય એને જો વ્રજરાજ પડીકીના બનાવવાના છે. આ છે ચણાનો લોટ. આપણે ઢોકળું તૈયાર થઈ ગયું, તો હાલો જેને ખાવા હોય એને ગરમા ગરમ. વણેલ ગાંઠિયા ખાવા, ઢોકળા ખાવા. આરુભાઈ ખાય, ખાજી વાય ખાવાનું ચાલુ કરીને.
આખની ને મન ના મજા આવે એવી રીતના.
અમારે ના ઉતાર.
હા. વાતમાં કોઈ નહીં ઉતારે. બીજા.